ન કોઈ માપ, ન કોઈ મેજરમેન્ટ, ખાલી અનુમાન લગાડીને આપણે લડ્ડુની આવી સરસ મજાની ડ્રેસ સીવાના છીએ. તો હાલો હું તમને બતાડું. તો આપણે છે ને બે સાદા પટ્ટા કાપી લીધા છે અને પછી એ બે પટ્ટાને છે ને જોઈન્ટ કરી લેવાના. બે પટ્ટા જોઈન્ટ થઈ જાય ને એટલે આપણે એમાં આપણે જે લડ્ડુની કમરનો માપ હોય ને, આપણે લડ્ડુ ગોપાલનો જે તમારા આગળ લડ્ડુ ગોપાલ હોય એનો જે માપ હોય ને એ માપની કમર લઈ લેવાની અને પછી એના ચપટા લઈ લેવાના, એટલે નાનું મોટું ન થાય. અહીંયા આપણે ચપટા લઈ લીધા છે અને પછી જે સાઈડમાં બે જે કોર આવે ને, કિનારી કહેવાય ને, એ કિનારીએ પણ સિલાઈ લઈ લેવાની, એટલે દોરડા છે ને નીકળે નહીં વારે ઘડીએ. ને જો હવે અહીંયા બધું થઈ ગયું છે, એટલે હવે અહીંયા આપણે પટ્ટી બનાવશું. આપણે જે લડ્ડુને ગળામાં પહેરાવડાવીએ ને એના માટે જે પટ્ટી જોઈએ ને એ પટ્ટી મેં અહીંયા બનાવી છે, કોઈ પણ માપ લીધા વગર. અને અહીંયા છે ને આપણે કમર પટ્ટો બનાવી લીધું છે, જેની અંદર આપણે દોરી મૂકશું. અને મારે ફોલ છેડાનું મશીન છે ને, તો આવી રીતે છે ને આમ વર દઈ અને મેં દોરી બનાવી લીધી છે. અને દોરી માટે બે ફૂમકા બનાવવાના છે. તો જો આ ચોરસ કપડાં બે લઈ લીધા છે, બે કટકા, અને એની અંદર આપણા આગળ જે પણ મટીરિયલ્સ હોય, મારા આગળ તો એવી સિલ્વર કલરની તાર જેવું તુઈ જેવું છે, એટલે એ હું તુઈ છે ને બે ફૂમકામાં લગાડી દઈશ, એટલે ફૂમકા છે ને બહુ સરસ થઈ જશે. તમારા આગળ ના હોય તો તમે ડાયમંડ કે કાંઈ પણ તમે એવું ચોંટાડવું હોય ને તો ચોંટાડી શકો, પણ આપણે તો એવું જરીવાળું છે, મારે શાઇનિંગવાળું, એટલે હું એ તુઈ લગાડીશ. તો આપણે બે ફૂમકા રેડી થઈ ગયા છે અહીંયા તુઈ લગાડીને. હવે આપણે એમાં દોરી છે ને એને છે ને જોઈન્ટ કરી લેશું. કમરપટ્ટા માટે જે આપણે દોરી બનાવી છે ને, તો આવી રીતે છે ને ફૂમકા ઉપર દોરી મૂકી દેવાની. અને જે તુઈ છે ને એના બે બે નાના કટકા કરી લીધા હતા, તો એ બે કટકા પણ છે ને આપણે ફૂમકા ઉપર મૂકી અને બેમાં સિલાઈ કરી લેશું. એટલે છે ને આમ દેખાવમાં છે ને એનો લુક બહુ સરસ આવે છે, આમ કંઈક આમ હેવીમાં થઈ જાય છે, ઓલું સાદું ના રહે, કંઈક આમ વર્કવાળું હોય ને એવું લાગે. તો છે ને આ જ્યારે દોરી બાંધીએ ને લડ્ડુના કપડાને ત્યારે છે ને આ બહુ સરસ લાગે છે, એટલે આપણે આવી રીતે ફૂમકા બનાવ્યા છે.
અને હવે આપણે અહીંયા જે કમરપટ્ટો એમાં જોઈન્ટ કર્યો હતો ને, એની અંદર હવે પહેલાં આપણે દોરીને મૂકી દઈશું અને પછી આપણે મશીનથી એની સિલાઈ કરી લેશું. ધ્યાન એ રાખવાનું છે કે દોરી છે ને સિલાઈમાં આવી ન જાય, કેમ કે આપણે છે ને બાંધવામાં છે ને દોરીને છે ને આગળ પાછળ કરવી પડે છે. તો ફક્ત એટલું ધ્યાન રાખવાનું કે દોરી ઉપર રહી જાય અને સિલાઈ ચપટાની ઉપર થાય. એટલે ગાંઠ દેવી હોય આપણે લડ્ડુને તો કપડાં પહેરાવડાવીએ એટલે આપણે એને તો ગાંઠ દેવાની જ હોય. તો જો અહીંયા સરસ દોરી મુકાઈ ગઈ છે અને હવે જે ગળામાં આપણે લડ્ડુને પહેરાવવા માટે દોરી બનાવી હતી ને, તો એને બરોબર વચ્ચે નિશાન કરી લેવાનું ગમે એ, એટલે તમારે શું છે કે ક્યાંય આડું અવળું ન થાય. નહીંતર પછી શું થાય કે આ જે ગળામાં પહેરાવવાની દોરી જરાક આડી અવળી થાય ને તો ડ્રેસ છે ને આખું ત્રાંસું થઈ જાય. એટલે એવું કાંઈ ન થાય ને એના માટે ખાલી બે બાજુ હરખું માપી લેવાનું તમારે. તો અહીંયા લડ્ડુનું ડ્રેસ બનીને એકદમ રેડી છે. તો હાલો હવે આપણે લડ્ડુ ગોપાલને પહેરાવડાવીએ તો એમને આ ડ્રેસ કેવી લાગે છે જોઈએ. તો જો અહીંયા તો એ મસ્ત મજાની ડ્રેસ પહેરી લીધી છે ને લડ્ડુભાઈએ, તો હકીકતમાં સરસ લાગે છે. તો હવે આપણે એક મુગટ બાકી છે. તો આપણે છે ને અહીંયા એક પટ્ટી લીલી કાપી લીધી હતી અને બીજી લઈ લીધી હતી તુઈ, અને એને બેને જોઈન્ટ કરી અને લડ્ડુના જે માથું છે ને એનું આપણે છે ને પહેલાં આવી રીતે જોઈ લેશું. બસ આ બરોબર આવી ગયું એટલે પાછળની સાઈડમાં આપણે બે બાજુ સિલાઈ કરવાની રહેશે. તો જો અહીંયા મુગટ પણ તૈયાર થઈ ગયું, લડ્ડુભાઈએ કપડાં પહેરી લીધા અને લડ્ડુભાઈ તો કંઈક લાગે છે એકદમ અલગ. તો તમને અમારા લડ્ડુની ડ્રેસ કેવી ગમી કોમેન્ટ કરીને કહેજો, ફૂમકાવાળું ડ્રેસ. ને અમારા ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.